નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું project book ધોરણ 6 અને પ્રવૃત્તિ નંબર 7, વર્તમાનપત્ર વિશેની જે આપણે એક્ટિવિટી કરવાની છે તે સંપૂર્ણ સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો મિત્રો, ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેવી. વિદ્યાર્થી મિત્રો, વર્તમાનપત્ર એટલે કે ન્યૂઝપેપરનું વાંચન કરો અને સમાચાર શાળા કક્ષાએ પ્રસ્તુત કરો. વર્તમાનપત્રમાં ધ્યાને આવેલા વિશેષ ઘટનાઓનું સંકલન કરો અને સમયાંતરે વર્ગખંડની અંદર પ્રસ્તુત કરો. પોતાના ગામના અને શાળાના સમાચાર તૈયાર કરો અને વર્ગખંડની અંદર વાંચન કરો. પ્રાર્થના સભા કે વર્ગખંડની અંદર વાંચન કરવાના છો તેવા સમાચારની તારીખવાર નોંધ કરો. હવે મિત્રો, વર્તમાનપત્રમાં આવેલા જે સમાચાર છે, ન્યૂઝ હેડલાઇન્સ, તો આ પ્રકારના સમાચાર તમે ઘણી વખત ન્યૂઝપેપરમાં વાંચતા હશો, તમારી પ્રાર્થના સભાની અંદર પણ વંચાતા હશે. તો આ વાત કરીએ આપણે ન્યૂઝપેપર જે છે તેના સમાચાર. અહીં પણ મિત્રો, તમે જુઓ છો કે આ પ્રકારની આપણે હેડલાઇનો અહીં લીધી છે કે દેસલપર ગામમાં 15 વર્ષથી બનેલા તલાટીના રહેણાંકનો કોઈ ઉપયોગ નહીં. ગઢસીસા શાળામાં સીએટી પરીક્ષામાં ડંકો, મેરિટ લિસ્ટમાં 20 છાત્રોનું સ્થાન મળ્યું. મૃત માછલીઓની દુર્ગંધથી મોડવદરની શાળાના 103 બાળકો બીમાર પડ્યા. હવે આપણે મારા ગામના સમાચાર લખીશું. ગામમાં નવી પાણીની ટાંકીના બાંધકામ માટે મંજૂરી આપવામાં આવી. આજથી ગામમાં સવારે ને સાંજે બે ટાઈમ નળની અંદર પાણી આપવામાં આવશે. આગામી દિવસોમાં આપણા ગામમાં 24 કલાક વીજળી ઉપલબ્ધ થશે. મારી શાળાના સમાચાર. આવતા શનિવારે શાળામાં બાલસભાનું આયોજન કરેલું છે. શાળામાં સ્પોર્ટ ડે હોવાથી ભાગ લેનાર વિદ્યાર્થીઓ પોતાના વર્ગ શિક્ષક પાસેથી ફોર્મ લઈ લેવા. પ્રાર્થના સભા વાંચન સમાચાર. આજના મુખ્ય સમાચાર, તારીખ 1 ઓગસ્ટ 2024. હવે મિત્રો, આ પ્રકારે આપણે આપણા મુખ્ય સમાચાર પ્રાર્થના સભાની અંદર રજૂ કરીશું. આ સમાચાર સંદેશ અને ગુજરાત સમાચાર દૈનિક વર્તમાનપત્રમાંથી લેવામાં આવ્યા છે. તો મિત્રો, આ પ્રકારના આપણે જે છે તે અહીં ન્યૂઝ લખીશું, બરાબર? તો મિત્રો, સંપૂર્ણ અહીં આપણું આ જે એક્ટિવિટી છે તેનું સોલ્યુશન પૂર્ણ થાય છે. જો તમને વિડીયો ગમતો હોય તો લાઈક કરી તમારા મિત્રો સુધી શેર કરવાનું ભૂલશો નહીં.